આપણી બધાની રજૂઆત સરકારે માન્ય રાખી અને અહીંયા છાસઠ કેવીનું સબસ્ટેશન મંજૂર કર્યું. આ સબસ્ટેશન તૈયાર થઈ ગયું આઠ કરોડ ઉપરાંતના ખર્ચે, અને આજે એનું જ્યારે લોકાર્પણ થાય છે ત્યારે આ છ ગામના લોકો જે આનંદમાં છે, કારણ કે કાયમ એને નાના મોટા વીજળી સંબંધી પ્રશ્નો હતા, એટલે બધાને ખૂબ આનંદ છે. અને આ સબસ્ટેશન આજે આપણે વિધિવત ખુલ્લું મૂકીશું.
કે વીજ પુરવઠો જ્યાં ઘટતો હોય, કોઈ અનિયમિતતા હોય, ત્યાં એને વધુ સુચારુ રૂપે સારી રીતે એની વ્યવસ્થા ગોઠવવામાં આવે. ને આપણે સૌ જાણીએ છીએ કે આપણા ગ્રામીણ વિસ્તારમાં, એ પછી કૃષિ માટે હોય, ઘર વપરાશ માટે હોય, આપણે સૌને જો નિયમિત વીજ પુરવઠો મળી જાય તો આપણા ગ્રામીણ વિસ્તારમાં શહેર જેટલી જ પ્રગતિ કરવાની ક્ષમતા છે. અને કોશિશ પણ એ છે કે ગામડામાં એ પ્રકારે સુવિધા દેવામાં આવે કે કોઈ ગામડું શહેરથી ઓછું ના હોય.